બનાસકાંઠા એલસીબીએ રૂપિયા પાંચ પોઈન્ટ સોળ લાખના દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યું. બનાસકાંઠા એલસીબીને પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે ધાનેરા તાલુકાના આલવાડા ગામની સીમમાં દરોડો પાડતા એક ઇસમને ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ભરેલ કાર સાથે ઝડપી પાડવામાં આવ્યો. આ કાર્યવાહીમાં રામવિલાસ નાઈ રહે ભુવાની હરિયાણાની ધરપકડ કરી તેની પાસેથી અંદાજિત રૂપિયા પાંચ લાખ સોળ હજાર સાતસો એકસઠની એકવીસો ને ચોપન બોટલ દારૂ મળી આવી હતી, જે કબજે કરવામાં આવી છે. આરોપી વિરુદ્ધ ધાનેરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Report by Suresh Raval, Dantiwada.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.